નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ raja_gogasikotar_1719 પર. આજે આપણે જ્યાં આજે વાત કરીશું પાશાંકુશા એકાદશી વિશે, જે શ્રી વિષ્ણુના વિશેષ દિવસોમાંનો એક દિવસ છે. આ દિવસ એકાદશીનું મહત્વ, Puja Vidhi, વ્રત અને તેના પાછળના પૌરાણિક કથાઓ સાથે આજે અમે આપણને સંપૂર્ણ જાણકારી આપીશું. જરૂર છે કે તમે આ વિડીયો આખો જુઓ, કારણ કે આ એકાદશીના કેટલાક રહસ્યો આજે પણ લોકોને અજાણ્યા છે. તમે ક્યારે વિચાર્યું છે કે એક દિવસનો ઉપવાસ તમારા જીવનમાં કેટલી શક્તિ લાવી શકે છે? હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પાશાંકુશા એકાદશી, ભગવાન વિષ્ણુની તે વિશેષ દિવસ જે માત્ર ધારકોના વ્રત ધારકોના જીવનમાં નથી, પરંતુ આખા બ્રહ્માંડના પાપોને હલાવવાનું કામ કરે છે. પાશાંકુશા એટલે શું? પાશ એટલે પાપોનો બંધન અને અંકુશ એટલે કાબુ. આ એકાદશીનું વ્રત રાખવાથી તમે તમારા જીવનના તમામ પાપોને પાશોથી મુક્ત થઈ શકો છો. પુરાણો કહે છે કે આ દિવસે જે વ્યક્તિ એકાદશીનું કઠોર વ્રત રાખે છે તે માત્ર પાપ મુક્ત નહીં થાય, પણ તેને આધ્યાત્મિક ઉન્નતિ, શાંતિ અને સાત્વિક જીવન પ્રાપ્ત થાય છે. મિત્રો, શું તમને ખબર છે આ એકાદશીનો વ્રતને ધારણ કરનાર પર ભગવાન વિષ્ણુની કૃપા એટલી વિશાળ હોય છે કે તેની સવારથી સાંજ સુધી દરેક પાપ, દરેક દુઃખ અને દરેક ચિંતાનો અદૃશ્ય રીતે નાશ થાય છે. આ એકાદશીનો મહિમા એટલો વિશાળ છે કે વર્ષમાં આ દિવસ આવે ત્યારે પાપ મુક્તિ, ભક્તિની અનેક અનોખી તરંગ દુનિયામાં પસરી જાય છે. આજે આ વિડીયોમાં આખો જુઓ, કારણ કે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ પાશાંકુશા એકાદશીની સમગ્ર રહસ્ય કથા, વ્રતની વિધિ અને તેના અસીમ લાભો, જે જાણીને તમે પણ આ વ્રત રાખવા માટે પ્રેરણા મેળવો છો. મિત્રો, પાશાંકુશા એકાદશીનો મહિમા ફક્ત વ્રત ધારકો માટે જ નથી, પરંતુ તેના પાછળની કથા પણ અત્યંત રસપ્રદ છે. ચાલો જાણીએ આ કથા, જે શ્રી વિષ્ણુના અનંત કૃપા અને પાપ મુક્તિનો પ્રમાણ છે. પુરાણોમાં કહે છે કે એક સમયે પૃથ્વી પર અનેક રાક્ષસો હતા, જે પાપ અને અઘોર કાર્યોમાં મગ્ન હતા.
તેઓ લોકોને હરકતોમાં વિક્ષેપ ઊભો કરતા અને ધર્મની અવહેલના કરતા. લોકો એને દેવો બંને આ રાક્ષસોના પાપથી દુઃખી હતા. ત્યારે ભગવાન વિષ્ણુએ વિચાર્યું કે આ પાપોને રોકવા અને ભક્તોનું રક્ષણ કરવા માટે કંઈક ખાસ કરવું પડશે. તે સમયે તેમના મનમાં પાશાંકુશા એકાદશીની રચના થઈ. આ દિવસે જે ભક્ત વ્રત રાખે છે, ભગવાન વિષ્ણુ તેના પર પાપના તમામ પાશ તોડે છે અને આત્માને શુદ્ધ કરે છે. કથા એવી છે કે એકાદશીનું વ્રત ધારણ કરનાર રાક્ષસો જેવા પાપી પ્રતિબંધો પણ તેના જીવનમાંથી દૂર થઈ જાય છે. વિશ્વાસ કરો મિત્રો, આ એકાદશી માત્ર ઉપવાસ કે પૂજા નથી, પરંતુ તે એક ચીજ છે જે તમને તમારી આંતરિક શક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ તરફ દોરી જાય છે. આ કથા જાણીને તમે પણ વિચારશો કે ક્યાંક તો જીવનમાં પાપ અને અંધકાર પર કાબુ મેળવ્યા માટે માત્ર એક જ દિવસની ભક્તિ એટલું શક્તિશાળી બની શકે છે.
મિત્રો, હવે વાત કરીએ કે પાશાંકુશા એકાદશીનો મુખ્ય મહત્વ વિશે. મહત્વ જાણો છો કે આ એકાદશી માત્ર એક દિવસનો ઉપવાસ નથી, પરંતુ તમારી આત્મા અને જીવન માટે એક સત્તાવાર આધ્યાત્મિક યુદ્ધ છે. પુરાણોમાં જણાવ્યું છે કે પાશાંકુશા એકાદશીનું વ્રત ધારણ કરવાથી આપના પાપના નાશ તપાસ તૂટી જાય છે. પાપો શું થશે? લોલુપતા, અહંકાર, ઈર્ષા, ક્રોધ, જીવનમાં જે વસ્તુઓ આપણને પીડા આપે છે તે બધું જ દૂર થાય છે. આ વ્રત આપણના મન, શરીર અને આત્માને પવિત્ર બનાવે છે. વ્રત ધારણ કરનાર ભક્ત પર ભગવાન વિષ્ણુને અનંત કૃપા થાય છે. એમ માનવામાં આવે છે કે આ એકાદશીનું વ્રત રાખવાથી ન માત્ર આધ્યાત્મિક ઉન્નતિ મળે છે, પણ દુઃખ, ચિંતા અને સમર્થતા પણ દૂર થાય છે. માત્ર એ જ નહીં, પરંતુ પાશાંકુશા એકાદશીનું મહત્વ એ છે કે આ દિવસમાં ભક્ત ધર્મ, ભક્તિ સાથે સૌથી તેજસ્વી બને છે. જે વ્યક્તિ નિયમિત રીતે આ વ્રત રાખે છે તેનો જીવન માર્ગ સરળ, શુભ અને સંતુલિત બની જાય છે. મિત્રો, શું તમને તૈયાર છો જાણવા કે આ વ્રત કેવી રીતે તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ લાવી શકે છે? આવો આગળ વધીએ, સમજીએ અને વ્રતની તૈયારી અને પૂજાની વિધિ. મિત્રો, વ્રતનું ફળ મેળવવા માટે તૈયારી સૌથી મહત્વપૂર્ણ છે.
પાશાંકુશા એકાદશી માટે પણ આ વાત પૂર્ણ સત્ય છે. જો તમે આજે તૈયાર રહેશો તો તમારું વ્રત વધુ શક્તિશાળી અને ફળદાયક બને છે. સૌથી પહેલા શરીર અને મનને શુદ્ધ કરવું જરૂરી છે. ઉપવાસ પહેલા થોડા દિવસ પહેલા હળવા અને પવિત્ર આહારનો સમાવેશ કરો. મનમાં દુઃખ, ક્રોધ અને નારાજગી ન રહેવા દો. પાશાંકુશા વ્રત દરમિયાન ભક્તોને ફળ, પાણી અને દૂધ અને ફરસાણ જે નમક વગરનું સેવન કરવું જોઈએ. આ રીતે શરીર પણ શુદ્ધ રહે છે, મન પણ એકાગ્ર થાય છે. આ સાથે વ્રત માટે મંદિર અથવા ઘરમાં પવિત્ર જગ્યા તૈયાર રાખવી એ ખૂબ મહત્વપૂર્ણ છે. વિષ્ણુની મૂર્તિ અને અથવા ચિત્રની આરાધના માટે સજાવટ કરો અને પવિત્ર વાતાવરણ બનાવો. મિત્રો, એક વ્રત માત્ર ઉપવાસ નહીં, પરંતુ તે આપણા જીવન માટે એક આધ્યાત્મિક તૈયારીનો સમય છે. યોગ્ય તૈયારી સાથે આ એકાદશી આપણા મન, શરીર અને આત્મા પર અગણિત લાભ લાવે છે. ચાલો હવે આગળ વધીએ અને જાણીએ આ વ્રત અને પૂજાની વિધિ કેવી રીતે થાય છે, જે તમે આ પવિત્ર દિવસનો સંપૂર્ણ લાભ લઈ શકો. મિત્રો, હવે વાત કરીએ પાશાંકુશા એકાદશીના વ્રત અને પૂજાની વિધિ વિશે. એ રીતે તમે આ પવિત્ર દિવસનો પૂર્ણ લાભ લઈ શકો. સવારની પૂજા. સવારે જાગીને સ્વચ્છ કપડાં પહેરવો, વિષ્ણુ ભગવાનજીની મૂર્તિ અથવા ચિત્રની સામે દીવો પ્રજ્વલિત કરો. મનમાં ભક્તિ ભરો અને ભજનો, મંત્રોચ્ચાર શરૂ કરો, જેમ કે હરિના ભજન, પાપ દૂર કરનારા. અર્ધમ પૂજા. ઘરમાં કે મંદિરમાં ફળો, દૂધ, ગંધ અને ફૂલોનો ઉપયોગ કરીને પૂજા કરવી. મનને એકાગ્ર રાખીને પૂજામાં ધ્યાન કેન્દ્રિત કરવો. તમારા પાપો દૂર થાય છે અને આત્મા પવિત્ર બને છે. સાંજની આરતી. સાંજના સમયે ભજન અને મંત્રોચ્ચાર ચાલુ રાખો. પૂજાની શાંતિ અનુભવતા ભગવાન વિષ્ણુના દર્શન કરો. ભાવનાથી પૂજા કરવાથી વ્રતના ફળમાં અદ્ભુત વધારો થાય છે. મિત્રો, અહીં મહત્વની વાત એ છે કે પૂજાના કઠિન નિયમો માટે નહીં, પરંતુ તમારી ભક્તિ અને આત્માનું પવિત્ર કરવા માટે. જો તમે શ્રદ્ધા અને ભક્તિ સાથે આ વિધિ અનુસાર તો પાશાંકુશા એકાદશીનું વ્રત તમારા જીવનને અનંત લાભ લાવે છે, શાંતિ, સુખ અને સમૃદ્ધિ. ચાલો આગળ હવે જાણીએ વ્રતના નિયમો અને કેવી રીતે જીવનમાં તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરી શકાય.
મિત્રો, પાશાંકુશા એકાદશીનું વ્રત રાખવું માત્ર ઉપવાસ પૂરું કરવું નથી, વ્રતના નિયમોનું પાલન કરવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે. ચાલો જાણીએ કઈ વાતોને ધ્યાનમાં રાખીને તમારું વ્રત સંપૂર્ણ ફળદાયક બની શકે છે. ખાવા પીવાની મર્યાદા. વ્રત દરમિયાન ફળ, પાણી, દૂધ, ફરસાણ કે નમક વિના જ લેવો. જંક ફૂડ, ભૂખ્યા રહેવું કે શરીરને ભારે વસ્તુઓ લેવું ટાળો. મનનું શુદ્ધિકરણ. ગુસ્સો, ઈર્ષ્યા અને ધૃણા આ બધા જ પાપના કારક છે, તેથી દૂર રહો. શાંતિ અને સન્માનભરી ભાષાનો ઉપયોગ કરો. ધ્યાન અને પૂજામાં કેન્દ્રિત રહેવું. ફક્ત ખોરાક જ ઉપર નહીં, પરંતુ મનને ભગવાન વિષ્ણુ પર કેન્દ્રિત રાખો. ભજન, મંત્રોચ્ચાર અને આધ્યાત્મિક પુસ્તકોનું પઠન કરો. પાપના વિચારોમાંથી દૂર રહો. નેગેટિવ વાતો, ગોસિપ અને અયોગ્ય વાતચીત ટાળો. વ્રતના દિવસે મન પવિત્ર અને એકાગ્ર રહેવું જરૂરી છે. મિત્રો, જો તમને આ નિયમને શ્રદ્ધા અને ભક્તિ સાથે અનુસરો તો પાશાંકુશા એકાદશીનું વ્રત તમારા જીવનને શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ લાવે છે. ચાલો હવે આગળ વધીએ અને જાણીએ પવિત્ર કથાઓ અને નવ દોષોની મુક્તિ વિશે, જે આ વ્રતને વધુ અનોખું બનાવે છે. મિત્રો, પાશાંકુશા એકાદશીનો મહિમા તો જાણો છો, પરંતુ તેની વાસ્તવિક મહત્વ ત્યારે જ સમજાય છે જ્યારે તમારે આપણને તેના પવિત્ર કથાઓ, નવ દોષોની મુક્તિ વિશે જાણીએ. પુરાણોમાં કહે છે કે પાશાંકુશા વ્રત ધારણ કરનાર વ્યક્તિના જીવનમાં 9 પ્રકારના પાપ અને દુષ્કર્મોનો દૂર થાય છે. લોલુપતા, લાલચ અને વાસના, અહંકાર, અંગો અને ઘમંડ, ઈર્ષ્યા, ઈર્ષ્યા અને દ્રોહ, ક્રોધ, ક્રોધ એટલે ગુસ્સો, અભિમાન અને ગર્વ, અસ્વીકાર, અન્યની મદદ ન માનવી, અયોગ્ય શબ્દો, સત્ય વિરુદ્ધ વાતચીત, દ્વેષ એટલે દુશ્મન ભાવ, અવ્યવસ્થિત આચરણ, અનિયમિતતા. આ વ્રત ધારણ કરનારને માત્ર પાપ મુક્તિ જ નથી, પણ મન, શરીર અને આત્માની પવિત્રતા પ્રાપ્ત થાય છે. એક પુરુષ કે જે સ્ત્રી કે જે શ્રદ્ધા અને ભક્તિ સાથે આ વ્રત કરે છે તેનો જીવન માર્ગ હળકો, સુખમય અને સમૃદ્ધ બને છે. પિતૃદોષ, દુઃખ, ચિંતા આ બધા જ વિષ્ણુની કૃપા અને વ્રતને ફળ દ્વારા દૂર થાય છે. મિત્રો, આ કથા અને નિયમો બતાવે છે કે પાશાંકુશા એકાદશી માત્ર વ્રતનો દિવસ નથી, પરંતુ આ દિવસ આપણના જીવનમાં નવી આશા, નવી શક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ લાવે છે.
ચાલો આગળ આપણે વધીએ અને જાણીએ આકર્ષક રીતે પાશાંકુશા એકાદશીનું આધ્યાત્મિક મહત્વ, જે તમારા જીવનમાં કઈ રીતે પરિવર્તન લાવી શકે છે. મિત્રો, પાશાંકુશા એકાદશીનો માત્ર ઉપવાસ અને પૂજાથી એક પરંપરા નથી, તેનો સાચો લાભ અને મહિમા તેનો આધ્યાત્મિક મહત્વનો છુપાયેલો છે. આ દિવસે વ્રત રાખવાથી મન, શરીર અને આત્મા પવિત્ર બને છે. મનુષ્યના હૃદયમાં જે અંધકાર, ભય, ચિંતા અને પાપના ભાવ હોય છે તે બધા દૂર થાય છે. ભક્તિ સાથે વ્રત રાખનાર વ્યક્તિને આત્મા પર તેજસ્વી પ્રકાશ મળે છે. તે પ્રકાશ તેને જીવનમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સંતુલિત જીવન તરફ દોરી જાય છે. આ એકાદશીનો એક વિશેષ મહત્વ એ છે કે જીવનમાં અશાંતિ, પાપ, દોષો અને દુઃખોથી મુક્તિ મળે છે. જે વ્યક્તિ નિયમિત રીતે આ વ્રત ધારણ કરે છે તેની આત્મા શુદ્ધ બને છે અને તે મનુષ્ય મન, ઈચ્છાઓ અને કર્મોને યોગ્ય દિશામાં આગળ વધે છે. મિત્રો, પાશાંકુશા એકાદશી તમારા જીવનમાં માત્ર આધ્યાત્મિક શક્તિ લાવતું નથી, પરંતુ તેમને એક સકારાત્મક જીવન તરફ માર્ગદર્શન આપે છે. વ્રતની જે શાંતિ અને સંતુલિત મળે છે તે વર્ષોથી ચાલતા પાપ અને દુઃખોને હરાવી શકે છે. ચાલો હવે આગળ વધીએ અને જાણીએ પૂજા પછીના ક્રમ અને પ્રસાદી વિશે, જે વ્રતને ફળને પૂર્ણ બનાવે છે. મિત્રો, પાશાંકુશી એકાદશીનું વ્રત પૂજા પૂર્ણ થાય પછી કેટલીક બાબતોને ધ્યાનમાં રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી આ વ્રતના ફળ પૂર્ણ રીતે પ્રાપ્ત થાય. પૂજા પછીનો ક્રમ. સૌપ્રથમ પૂજા પૂર્ણ થયા પછી ભક્તોએ પોતાના ઘરમાંના પરિવારજનોને પ્રસાદ વહેંચવો. પ્રસાદ ફળ, સૂકો મેવા, દૂધ અને વ્રત અનુકૂળ ખાદ્ય સામગ્રી સાથે આપવો. આ પ્રસાદનું ગ્રહણ કરવાથી પિતૃદોષ નિવારણ થાય છે અને પરિવારમાં સુખ શાંતિની સ્થાપના થાય છે. વિશેષ શુભતા. ઘરમાં શ્રદ્ધાભાવે વિષ્ણુજીના ચિત્ર, મૂર્તિ સામે પ્રસાદ રાખવો. ભક્તિભરી વાતાવરણમાં પરિવાર સાથે વિતાવેલી ક્ષણો વ્રતના ફળને વધુ મજબૂત બનાવે છે. મિત્રો, આ ક્રમ છે આ માત્ર પરંપરા નથી, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવાનો એક માર્ગ છે.
જે વ્યક્તિ આ વિધિની શ્રદ્ધા અને ભક્તિથી અનુસરે છે તે વ્રતના ફળ, શાંતિ, સમૃદ્ધિ અને પાપ મુક્તિ અનુભવી શકશે. મિત્રો, આ રીતે આપણે પાશાંકુશા એકાદશીની વિધિ, મહત્વ, પૌરાણિક કથાઓ અને વ્રતના નિયમો વિશે સંપૂર્ણ જાણકારી મેળવી. પાશાંકુશા એકાદશી માત્ર ઉપવાસનો દિવસ નથી, પરંતુ તે એક એવો પાવન અવસર છે જે તમારા મન, શરીર અને આત્માને પવિત્ર બનાવે છે. આ વ્રત દ્વારા પાપના પાશ તૂટે છે, ભક્તિ વધે છે અને જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જ્યાં કદમ શ્રદ્ધા અને ભક્તિની સાથે વ્રત રાખો અને તેના નિયમો અનુસરો તો ત્યાં જ તમારા વ્રતનો સાચો લાભ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભક્તિ અને શાંતિ સાથે કરેલી પ્રાર્થના વર્ષો સુધી જીવનમાં શુભ ફળ લાવે છે. આ પવિત્ર Paashankusha Ekadashi વ્રતની શ્રી વિષ્ણુની કૃપા તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તો મિત્રો, આ હતી આજની અદ્ભુત જાણકારી. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે અને કંઈક નવું શીખવા મળ્યું હશે. જો વિડીયો રસપ્રદ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું વધુ એક નવી અને આધ્યાત્મિક વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને જાણવા માટે જોડાયેલા રહો. જય ગોગા શિકોતર માં.